પારિયું દેખાય છે, એમાં સુકારો બહુ છે. ઉરિયાનો ઢગલો કરી લીધો છે અને એમાં આપણે છે ને નાખ્યું છે અને સુકારા માટે આ કીટ પાવાની છે. જો આ છ પાઉસ નીકળ્યા. કેટલા? છ પાઉસ નીકળ્યા. અને
બનાવી દઉં, સંભારા બનાવી દઉં.
હા, આ ધાણા વયા જાય એનું કંઈક કરો ને. હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્ર? મજામાં અને મસ્ત મજાની ભાઈ એક સવાર થઈ ગઈ છે અને આજે તો અમારે કામ છે વાડીમાં ઉરિયા નાખી અને પાણી ચાલુ કરવાનું. અને અમારે અહીંયા દિયા બેન કંઈક કહે છે, હું કે છો પણ
દે દેજો.
બીજો
તો ઉડાઈ દેજો.
આ કઈ બધા લુગડા તને લઈ દઈએ?
હા.
વાતો કરતી એમ કહેવાય જય દ્વારકાધીશ ને એમ કહેવાય.
બે દ્વારકાધીશ બસ ટુ સી સેવન.
હા, એ હે હ્યુમિક ફોલિક એસિડ ધાણામાં.
ઓલું કેતો હતો, દઈ દેવું પાછું આ દઈએ.
એ આનું કર નાખવું તો આનું કર ઓલું તો અડધામાં જ જાહે પૂરું. ધાણામાં આજ છે ને ભાઈ સુકારો છે ને, ઘણી પ્રોસેસ કરવાની છે. આગળ વિડીયોમાં જોજો એટલે ખબર પડી જશે. હવે હાલો આપણે મિત્રો વાડીમાં જઈએ અને જો આમાં બધી પ્રોસેસ લઈ લીધી છે. માઇકો રાજા છે ને ઓલું છે ને પલાણું છે ને ઢીકણું છે ને ભૂસડું છે ને ઓલું ડબલું લઈ લીધું છે. તો મિત્રો આપણે આવી ગયા છીએ વાડીમાં અને ઉરિયાની બાસકી જો અહીંયા રાખી દીધી છે અને એ ઉરિયા નાખવાનું છે આપણે આ ધાણીમાં. અને આપણી ધાણી આવી છે, કોમેન્ટ કરજો કેવી છે ને, બરોબર. અને એ જો એક અડધી બાસકી વાર રહી ગઈ, તો બે બાસકી જેવું નાખવાનો વિચાર છે. હવે કેટલું પડે, દોઢ બાસકી લઈ આવ્યા છે અહીંયા. અને નબળી છે ને મિત્રો આ બાજુ છે, જો તમને દેખાતી હશે કે પારિયું દેખાય છે, એમાં સુકારો બહુ છે. તો આજે સુકારાની દવા એમાં મૂકવાની છે અને પાણી અને ઉરિયા, આમાં બેયમાં અડધી વાડીમાં અડધી અડધી પ્રોસેસ કરવાની છે. શું કરું ને એ આગળ વિડીયામાં જોવો એટલે ખબર પડી જાય. જો અહીંથી નબળી દેખાય છે, ખબર? જો આ ક્યારે આમને નબળી દેખાય. અને પાવામાં વરસાદ આવી ગયો હતો ને બહુ લેટ થઈ ગયું હતું એટલે તકલીફ પડી. અને ઓલું પી ગયું હતું એક ધારું, તો એ મસ્ત એક નંબર ઉગી ગઈ હતી. આ ધીરે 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 ઉગી ગઈ. અને પાછો સુકારાનો પ્રોબ્લેમ જો અહીંયા વધારે છે, જ્યાં મગફળી ગઈ હતી ને ત્યાં. હાલો મિત્રો, આપણે ઉરિયાનો ઢગલો કરી લીધો છે અને એમાં આપણે છે ને નાખ્યું છે હ્યુમિક એસિડ, ફોલિક એસિડ અને પોટાશિયમ. આ ત્રણેયનું છે ને નાખ્યું છે. આ બે વસ્તુનું દ્રાવણ કર્યું છે અને એ હવે આપણે આ ધાણીમાં આપી દેવાનું છે. અને પછી શું પાવાની પ્રોસેસ કરવાની છે ને આ અઢી વીઘામાં, જેમાં વધારે સુકારો છે. આગળ વીડિયો જોવો એટલે તમને આગળ ખબર પડી જશે. હવે આપણે આને ફેરવી દઈએ મસ્ત મજાનું.
એટલે પાણી ચાલુ કરવાનું છે. આપણે દસક ક્યારામાં છે ને ઉરિયા છાંટી દીધું છે અને સુકારા માટે આ કીટ પાવાની છે. જો આ રીત મેગ્નેટ કીટ માઇક્રોબોલિન નેનો ટેકનોલોજી આ કીટ પાવાની છે. આમાંથી છ પાઉન્સ નીકળે છે, એટલે આપણે આનો અખતરો કરવાનો છે. અઢી વીઘામાં જાય. આ નવસો રૂપિયાની કીટ આવી છે ભાઈ, અને આમાં તત્વ ઘણા છે, તો આપણે ટ્રાય કરી સુકારામાં કેવું. આ ભાઈ છે ને ભાઈ એગરાવાળા બહુ કહેતા હતા સારું રિઝલ્ટ દેશે, તો આપણે જોઈએ સુકારામાં આનું કેવું રિઝલ્ટ આવે અને નહીં આવે એ છે ને આગળના વિડીયોમાં ખબર પડી જશે. ટ્રાય કરવી જરૂરી છે. અને આમાં સુકારો જો આ બાજુ બહુ છે, તમે આમ જોઈ શકો છો આ ક્યારા ભરાઈ ગયા છે અને આ બાજુ પારિયું દેખાય છે. જે બાજુ પારિયું દેખાય ને એ બાજુ સુકારો બહુ છે. એટલે આપણે અહીંથી અઢી ત્રણ વીઘામાં છે ને એમાં જ પાવાનું છે. અને મોટર ચાલુ થઈ ગઈ છે, પાણી આવે એટલે ડોલ અને આ ડબલું ભરી અને ચાલુ કરી દઉં. અને આ હાથ જો યુમિક વાળા ભર્યા, પોટેશિયમ ને ઉરિયા નાખ્યું ને એના પાણી આવતા બહુ વાર લાગી ગયો ભાઈ. મોટર તો ચાલુ કરી, આવ્યું આવ્યું હો ભાઈ, આવી ગયું આવી ગયું. જોયું જોતા ડેટકો આવ્યો, આ જબરો પતાક્યો કેવો મસ્ત મજાનો અંદર ટાઢારકમાં આરામ કરતો હતો તે. ભાઈ આપણા મેગ્નેટ કીટમાંથી છે ને સ પડી ગઈ નીકળી છે, અને તો આ એક એક છોડી અને આનું દ્રાવણ બનાવવાનું છે. તો આપણે ચાલુ કરી દઈએ, કારણ કે પાણી છે ને ચાલુ થઈ ગયું. હાલો મિત્રો, ઓલરેડી આપણે મોટર ધાણીમાં ચાલુ કરી દીધી અને જો પાણી તો આવી ગયું છે, તમને ખબર છે. અને આપણા મેગ્નેટ કીટ તમને બતાવ્યું ને એમાંથી સો પાઉન્સ નીકળ્યા. કેટલા? સો પાઉન્સ નીકળ્યા અને એનું આપણે એક ડોલમાં દ્રાવણ કરી લીધું. અને આનું રિઝલ્ટ કેવું આવશે ને એ મારા વિડીયો જોજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે તમને આગળ જોવા મળશે. આમાં સુકારો છે ને એટલે ફૂલ છે બીજી રીતનો, જો તમે જોઈ શકો. ને આ બાજુ ઓછો છે એટલે જો એનું આમ પારિયું દેખાતું નથી ને આ બાજુ પારિયું દેખાય છે. ને આનું હવે રિઝલ્ટ કેવું આવશે ને એ આગળના વિડીયોમાં જોવા મળશે. હાલો તો હવે ઉરિયાનું કામ ચાલુ કરી દઉં, છાંટવાનું આગળ આગળ. અને પાણી તો વાહે ઓલરેડી ચાલુ થઈ ગયું અને આ કીટનું કામ એ વાહે ચાલુ થઈ ગયું છે. મિત્રો દસ વાગી ગયા છે અને મસ્ત મજાનો મારો મા ચા લઈને આવ્યો હતો તો ચા પી લીધો છે. અને જોઈ તમારે શું કામ છે?
મારે સાદે વાયના ઘરે છે, શાક બનાવી રોટલા.
હા બસ એ જ કામ છે ને, બીજું તો કંઈ કામ નથી.
ના, મારે તમારે શાક બનાવી દઉં.
અને જો પાણી ચાલુ હાલે છે, પાણી ચાલુ છે.
સમજો, મસ્તીના શાક રોટલા બનાવી દઉં, સવારા બનાવી દઉં.
હા હા, આ ધાણા વયા જાય એનું કંઈક કરો ને. શાક રોટલા તો હું કાયમ બનાવો છો. ને આમ જોવતા ભાઈ ખાલા પડી ગયા આમાં હે ને, હાવ ખાલા પડી ગયા ધાણામાં હે ને હાવ. જો આ આ ધાણા જો, ઓલા ધાણા જો, આમ જો, આ જ્યાં ગીરનાર ચાર જ્યાં ગઈ હતી ત્યાં જ આ પોઝિશન પાછું થયું, વધારે જાય છે. તો જે થાય તે. તો હવે દવા બધી મારવાનું કામકાજ ચાલુ છે અને હવે ઉરિયા છાંટી દઈએ આગળ આગળ. જોઈએ હવે આ રોકાય કે શું થાય. એમ જોવું તો આખું ઈચ્છીને વયા જાવ ને તોય કે પગ ના આવે માથે.
હલો મિત્રો, અઢી વાગવા આવ્યા છે. મસ્ત મજાની થોડીક નીંદર કરી લીધી અને હવે આપણા લોકેશન ઉપર વળી વાડીએ વયા જઈ, ઉરિયાની બાસકી લેતા જઈએ અને ઉરિયા નાખી દઈએ જેટલામાં બાકી છે નાખવાનું એટલામાં, અને પછી પાણી ચાલુ કરી દઈએ, દાણા પાઈ દઈએ. હલો મિત્રો, આપણે છે ને ઉરિયા છાંટવાનું કામકાજ ચાલુ કરી દીધું. તમે જો આ રીતના, અને મારા બાપુ છાંટે છે અને હું એ છાંટું છું. છાંટવામાં તો હવે એટલું કર્યું અને પછી પાવાનું કામ રહે. તો ધીરે ધીરે અમે ઉરિયાનો છંટકાવ કરી દઈએ. અને જો આમે સુકારો તો છે જ મિત્રો, એટલે ઓલી દવા ઉનકર પાઈને નીકી થઈ જશે, શું થાય ને તે. અને માથે છાંટવાની લઈ પગ જલું થાય ને એટલે માથે સ્પ્રે કરી દેવો, એ તો આખી વાડીમાં કરવો, જે ફાયદો થાય તે. બીજું શું, એટલે હવે પાક ને ભાઈ ફેરવવા જોઈએ. વર્ષો થયા ધાણી વવાય ને એટલે સુકારો તો વધારે એના કારણે છે. બાકી તો શું ખબર, ભગવાનને જે આપવું એના હાથની વાત છે ને આપણા હાથની વાત મહેનત કરવી. તો ફૂલ જોર છે, મહેનત કરી લઈએ, પછી જે થવું હશે તે થશે. હલો, સાટી દે તમારો ભાઈ ગાયક. હા હલો મિત્રો, સમય થવા આવ્યો છે, છ વાગી ગયા અને ધાણી પાવાનું કામ અહીંયા પહોંચ્યું છે. અને વચમાં બે ક્યારે પી ગયા અને વાં અડધે સુધી પી ગયા, એટલા ક્યારે બાકી છે. તો હવે કરી દઈ મોટર બંધ અને હવે થાય ઘર ભેગા. હવે આ એક ક્યારો પાતા જાય અને હવે તો ટાટ પડે, થાકી ગયા, કાલ પાઈ લેશું, બીજું શું થાય. ને હવે એટલું પાવાનું રહ્યું થોડુંક થોડુંક. ભૂખ હવે તો લાગી ગઈ, આખો દી આખા ટોસી ટોસી આવીને તો થોડુંક ઉરિયા સાઈટું અને પછી અને પાવામાં એમ તો વાર તો લાગી ગઈ. લીધું તો છે પાણી, સવારે એમ હતું કે કાંઈ કા પી ગયા છે અને પાછું બપોરે મોડી મોટર ચાલુ થઈ, નકર તો પી ગયા ચારું જી થયું. અને સૂરજ ભગવાન જો આમ જાય તેના ઘરે, સનસેટનો ટાઈમ મસ્ત મજાનો થઈ ગયો છે. અને હવે આપણે ઘરે વયા જઈએ ભાઈ. હાલો મિત્રો, સાડા છ વાગી ગયા અને ભૂખ બહુ લાગી હતી, બહુ લાગી હતી ને ઘરે આવી અને મેગી બનાવી નાખી ભાઈડે આખી હો. અમારે દયા જો જઈ અને એમ કે મેગી ખાવી હોય તો આવી જાઓ.
મેગી ખાઈ જાઓ.
હાલો, ભૂખ બહુ લાગી અને મસ્ત મજાની ભાઈ ટમેટો ડુંગળી મોરીને બનાવી છે મેગી. અને જો કમ્પ્લીટ થવા આવી છે, તમારે ખાવી હોય ને તો આવી જાઓ ભાઈ, ખાવા બેસી જાવ.
હું થઈ ગઈ ખાવા બેસી જાઓ.
જો અમારા દિયા કે હાલો ખાઈ લઈએ અમે મેગી, નાસ્તો કરશું ને પછી હજી તો વ્યારા કરશું. તમારે શું કહેવાનું થાય?
અમારે કઈ નથી, મેગી કઈ કેવી બસ.
કહેવાનું કે ખાવાનું શું બનાવ્યું?
ખીચડી બનાવી, થેપલા બનાવ્યા, રોટલી બનાવી.
થેપલા, થેપલા બનાવ્યા,
થેપલા હોય લાવો ઘરવાળા.
ગરવાળા થેપલા. આ ક્યાં છે?
એટલે રોટલી બનાવી.
રોટલી બનાવી. થેપલા તો ક્યાં છે? ગરવાળા થેપલા બનાવ્યા. આપણે એવું વસ્તુ ના હાલે, આપણે નાસ્તો ખરો ખરો હાલે. હમણાં જઈડો નતો ને નાસ્તો, એટલે નાસ્તો લઈ હાલો.